મારે ખાલી કદાચ તમારા ઘરે જાણતા અજાણતા કદાચ કોઈ કોંગ્રેસના મિત્રો આવી ચડે તો પૂછજો કે સરદાર સાહેબની ઉપેક્ષા સતત તમે કરી છે, એકતાલીસ એકતાલીસ વર્ષ સુધી એ ભારત રત્ન તમે નતો આપ્યો. સરદાર સાહેબનું અપમાન કરવાની અંદર આ કોંગ્રેસના મિત્રોએ જે સતત એવું કહેતા હતા કે સરદાર હમારે હે, તમને આ કહેવાનો કોઈ અધિકાર નહીં, એ સરદાર પૂરે દેશ કે હૈ, એ સરદાર પૂરે દેશ કે હૈ. આ કહેવાનો અધિકાર માત્ર એકસો ચાલીસ કરોડ જનતાને છે. અખંડ ભારતના શિલ્પી એવા સરદાર સાહેબને સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે ત્રણસો સિત્તેરની કલમની મહત્વપૂર્ણ નિર્ણય, આનાથી મોટી ભેટ દેશ કોઈ જ ના હોઈ શકે મિત્રો. અને આ બંને ભેટો આપવાનો નિર્ણય કદાચ કર્યો હોય તો દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબે કર્યો છે. અને એટલા માટે મિત્રો મને કહેવાનું મન થાય, આભાર મોદીજી કે તમે સરદાર સાહેબને માત્ર ગુજરાતની ઓળખ નહીં, દેશની ઓળખ નહીં, પણ વિશ્વની સૌથી મોટી ઓળખ એટલે સ્ટેચ્યુ ઓફ યુનિટી, વિશ્વનું સૌથી મોટું સ્ટેચ્યુ બનાવી સૌથી મોટું સન્માન આપવાનું કામ કર્યું હોય દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબ. આજે ભારત પાસે આજે ભારત પાસે.